રાજકોટ અગ્નિકાંડનો જે આરોપી છે મનસુખ સાગઠીયા, તે હાલમાં જેલમાં છે ને તે કેદી નંબર બે હજાર છન્નુંથી ઓળખાશે. આરોપી સાગઠિયાને જેલ હવાલે કરાયો છે. સાગઠીયા પાસેથી પૈસા પડાવનાર કેદીની પણ હવે તપાસ થશે. તેણે ચાર લાખ પડાવ્યા હતા જેલમાં. સાગઠીયા અને કેદી વચ્ચેની વાતચીતના સીસીટીવીની પણ તપાસ થશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, વચ્ચે એવી જે વાત સામે આવી હતી કે એક અન્ય કેદીએ તેની પાસેથી ચાર લાખ રૂપિયાની ઉઘરાણી કરી હતી, ત્યારે એ મુદ્દે તપાસ કરવામાં આવશે, શું વિગતો?
પ્રીતિ, સાગઠિયાએ જે પ્રકારે વાતચીત એસીબીના અધિકારીઓને કરી હતી અને મીડિયા અહેવાલ આવ્યા હતા, ત્યારબાદ જેલની અંદર તપાસ છે તે પ્રાથમિક રૂપથી શરૂ થઈ છે. જેલની અંદર જે સીસીટીવી છે એ પણ ચકાસવામાં આવ્યા હતા અને જેલના સૂત્રો કહી રહ્યા છે કે સાગઠિયા અને જે આરોપી કેદી છે તેની વચ્ચે વાતચીત થતી હોય તેવું આ સીસીટીવી ફૂટેજની અંદર સામે આવ્યું છે. પરંતુ પૈસાની લેતી દેતી કઈ રીતે થઈ, સાગઠિયાને કઈ રીતે ધમકાવો અને કઈ રીતે પૈસા પડાવ્યા એ હજુ સુધી સામે નથી આવ્યું. એટલે આ બાબતે પણ તપાસ એજન્સીઓ છે એ ખૂબ જ ગંભીર છે. હાલ સાગઠિયા છે એ કેદી નંબર બે હજાર છન્નું તરીકે ઓળખાશે. અત્યાર સુધી તે ટીપીઓ અને પૂર્વ ટીપીઓની સાથે સસ્પેન્ડેડ અને આરોપી તરીકે ઓળખાતો હતો, પરંતુ હવે જેલ હવાલે કરાતા તેની ઓળખ છે તે બે હજાર છન્નું કેદી નંબર તરીકે થઈ છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે.